વિજ્ઞાન અને ટેકનોલોજીએ આપણને જીવન કામ કરવાની કરી છે. આ ક્ષેત્રોમાં થયેલી પ્રગતિએ આપણા સમાજને નોંધપાત્ર ફેરફારો કર્યા છે. ચક્રની શોધથી લઈને કૃત્રિમ બુદ્ધિમત્તાના વિકાસ સુધી વિજ્ઞાન અને ટેકનોલોજીએ માનવ પ્રગતિને આકાર આપ્યો છે. આધુનિક યુગમાં આપણે આપણા જીવનના લગભગ દરેક પાસાઓ માટે ટેકનોલોજી પર આધાર રાખીએ છીએ. સ્માર્ટફોન અને ઇન્ટરનેટ દ્વારા કોમ્યુનિકેશન ત્વરિત બની ગયું છે. તબીબી સફળતાએ આપણું આયુષ્ય વધાર્યું છે. આરોગ્ય સંભાળની ગુણવત્તામાં સુધારો કર્યો છે. વિજ્ઞાને આપણને આપણી આસપાસની દુનિયા સમજાવવામાં મદદ કરી છે, નાના કણોથી લઈને અવકાશની વિશાળતા સુધી. બની શકીએ છીએ, ભલે તે આબોહવા પરિવર્તનના ઉકેલો શોધવાનું હોય, ટકાઉ ઉર્જા સ્ત્રોતો ઉર્જા.
કરીશું, ઇનામ આપી આદર માન કરીશું. જે ઇતર પરીક્ષામાં પાસ થયેલ છે તેવા બાળકોના નામ અત્રેથી બોલવામાં આવે, તેઓ પોતાની વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર બાળકો ઇનામ ગ્રહણ કરશે. અત્રેથી નામ બોલવામાં આવે તે અહીં આવી પોતાનું ઇનામ ગ્રહણ કરશે. નાળિયા શાળામાંથી કુલ 12 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ, જેમાંથી 9 વિદ્યાર્થીઓ પાસ થયેલ છે.
એનએમએસ પરીક્ષા, જે જે બાળકો આપણી શાળાની અંદર ઇન્ટર પરીક્ષાઓની અંદર ઉત્તીર્ણ થયેલા છે, મેરિટમાં સ્થાન મેળવેલું છે, એવા ચમકતા સિતારા છે ભાઈ, જેઓ આપણી ગૌરવ છે આપણું, એવા એનએમએસ પરીક્ષાની અંદર પાસ થયેલા વિદ્યાર્થીઓના નામ અત્રેથી બોલવામાં આવે, એ વિદ્યાર્થીઓ અહીં આવી અને પોતાનું ઇનામ ગ્રહણ કરશે. બાળકોને નાડિયા મંથન પ્રવીણભાઈ નોટબુક સાથે જેઓને ચમકતા સિતારા છે. આપણી ભારતને ગૌરવ છે ભાઈ, દેશના નાગરિકનું ગૌરવ કહેવાય, શાળાનું પણ ગૌરવ કહેવાય. દેસાઈ નેન્સીબેન કેબરભાઈ 109 માર્ક સાથે મેરિટમાં સ્થાન મેળવેલું છે ભાઈ. પટેલ વિશ્વાબેન જીતેન્દ્ર, પ્રજાપતિ મિતવાબેન મહેશભાઈ, ઠાકોર જનકસિંહ વિરસંગજી, ઠાકોર યશપાલસિંહ વલવાજી, ઠાકોર ઉર્વશીબેન ભીખાજી, દરજી કનુભાઈ. જે જે વિદ્યાર્થીઓ એનએમએસ પરીક્ષાની અંદર ભાઈ પાસ થયેલા છે એ વિદ્યાર્થીઓના નામ અત્રેથી જાહેર કરવામાં આવેલા છે. એવા વિદ્યાર્થીઓ સાહેબના હાથે સન્માન સ્વીકારશે, સ્વીકારી રહ્યા છે બાળકો ભાઈ. ખૂબ જ આપણા શાળાનું પણ ગૌરવ અને આપણા દેશનું ભવિષ્ય છે ભાઈ. સરસ પરીક્ષાઓની અંદર પાસ થયેલા છે. હવે જ્ઞાન સાધનાની પરીક્ષામાં પણ બાળકોએ ખૂબ જ સારા માર્કે ભાઈ પરફોર્મન્સ બતાવ્યું છે. જેતપુર શાળાનું ગૌરવ છે ભાઈ. મંથન પ્રવીણભાઈ નાડિયા તો ગૌરવ છે, આજે દેશનું ગૌરવ છે ભાઈ, તાલુકાનું. યશ ભરતભાઈ પ્રજાપતિ. આજે જે બાળકોના નામનું સન્માન ઇનામ સ્વીકારી રહ્યા છે ભાઈ. હવે સીડી આપણા મહેમાન શ્રીઓના હાથે સન્માન સ્વીકારશે, મંચસ્થ મહાનુભાવોના આધારે સન્માન સ્વીકારશે. હવે કાલે રાત્રે પણ પરિણામ આવ્યું છે. પીએસસી પરીક્ષાનો અમારી જેતપુર શાળા પાછળ ના રહેવી જોઈએ ભાઈ, એટલે પીએસસી પરીક્ષાની અંદર પણ બાળકો પાસ કરેલી છે ભાઈ. એવા બાળકો પણ મેરિટમાં સ્થાન મેળવેલું છે. પટેલ તીર્થ હિમેશ એટલો શું છે ભાઈ, 117 માર્ક સાથે તીર્થ હિમેશભાઈ ખૂબ સરસ, સારામાં સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયેલ છે ભાઈ. વાહ, ધન્યવાદ બાળાઓ. પ્રમાણપત્રો પણ એમને અર્પણ કરવાના છે. હા, સાહેબ, સાહેબના હાથે આપણે ઇનામ ગ્રહણ કરી રહ્યા છે બાળકો. અને જો હવે 3થી 8માં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે જે બાળકો ગત વાર્ષિક પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા છે એવા બાળકોને કુમાર પરમાર રીતિકાબેન નિકુંજ કુમાર, મકવાણા જય પ્રવીણભાઈ. હવે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવનાર બાળકો છે, એમને પણ ઇનામ આપણે આપવાનું સાહેબના હાથે જ છે. હવે હવે આપણા મુકેશભાઈ સાહેબ સીઆરસી કોઓર્ડિનેટર છે, ડૉક્ટર મુકેશભાઈ સાહેબ પણ થોડા થોડા બાળકોને આશીર્વાદ આપતા રહેશે, તેઓ પણ બાળકોનો આદર કરતા રહેશે. ધોરણ 5 શિવરામજી મકવાણા ભાઈ રણવીર અને જાહ્નવી બંને પ્રથમ નંબરે પાસ થયેલા છે. હવે ધોરણ 6 રવિ વિષ્ણુજી, ઠાકોર સેજલ ગોપાલજી, પટેલ તીર્થ હિમેશ કુમાર. બાળકો મંચસ્થ મહેમાન મિતવા મહેશભાઈ. હવે
ધોરણ 1માં પટેલ રુદ્ર વિક્રમભાઈ, રણજીતસિંહ. ધોરણ 3માં સુરેખાબેન વિજય. ધોરણ યસ ભરતભાઈ.
ખૂબ ખૂબ સરસ. જે બાળકો નાના નાના ભૂલકાઓને ઇનામ આપી, સરસ્વતીના ધામમાં ખૂબ સારું એવું દાન આપી અને દાતાશ્રીએ આપણું શુભ કાર્ય કર્યું છે. એમનું આ પગલું ખૂબ સારી રીતે રહે અને ખૂબ સારા આશીર્વાદ મળે એવી પ્રભુને પ્રાર્થના સાથે આપણે દાતાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ ધન્યવાદ.
પ્રમુખશ્રીઓ ગયા અને ગિરીશભાઈ.
બાળકો જાતે તાળીઓ પાડે તમારા માટે. જોરદાર તાળીઓ થઈ જાય તમારા માટે. સારી સારી વસ્તુઓની મજા આવી ને ભાઈ? મજા આવી કે ના આવી? બોલો, મજા આવી એવું. સતત 21માં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ નિમિત્તે અહીંયા ઉપસ્થિત તાલુકાના અમારા શિક્ષણના રાહ પર માર્ગદર્શન જે આખા તાલુકાને લીડ કરી રહ્યા છે એવામાં અમારા સાહેબ શ્રી વિઠ્ઠલભાઈ ચૌધરી સાહેબ, બાજુમાં પૂર્વ નાયબ ચીટણીસ સાહેબ શ્રી ઝાલા સાહેબ, પૂર્વ સીઆરસી કોઓર્ડિનેટર સાહેબ શ્રી, અમારા સંઘના પ્રમુખશ્રી તેમજ દાતાશ્રીઓ તેમજ વિષ્ણુભાઈ અને અન્ય મંચસ્થ મહાનુભાવો, અમારી આ શાળાને જે લીડ કરી રહ્યા છે એવા આચાર્યશ્રી એકદમ વાઇબ્રન્ટ, જ્યારે પણ કીધું હોય તો હંમેશા હસતા ચહેરે તૈયાર જ હોય, અને અમારો આખો સમગ્ર સ્ટાફ તેમજ ગામમાંથી પધારેલ વડીલો અને આગેવાનો, બહેનો અને માતાઓ, અને જેમના માટે આ કાર્યક્રમ થઈ રહ્યો છે એવા ભૂલકાઓ.
આપ સૌ જાણો છો કે આપણે દર વર્ષે કન્યા કેળવણીને શાળા પ્રવેશોત્સવ મહોત્સવની ઉજવણી કરીએ છીએ. તો આ ઉજવણી કેમ? શું એમ જ અભ્યાસ ચાલુ ના થઈ શકે? પણ આપ સૌ જાણો છો કે કોઈ પણ કાર્ય હોય એની શુભ શરૂઆત કરીએ તો એ આપણે વિધિપૂર્વક, તમે જોયું અહીંયા એ રીતે કરીએ છીએ, એટલે એક ઉત્સાહનું વાતાવરણ પ્રગટ થાય છે. બાળકની અંદર એક જોમ, એક જુસ્સો, એક ઉત્સાહ આવે. અને અહીંયા જે પણ બાળક આવે છે એ નવું એની શૈક્ષણિક કારકિર્દી શરૂ કરી રહ્યું છે, એટલે એની આંખોમાં એક ઉમંગ હોય, એક સપનું હોય, અને આપણે સૌએ એ એમના સપનાને સાકાર કરવા માટે આપણે એમને સહયોગ આપવાનો છે. આ વાલી તરીકે ઘરેથી પણ બાળક જ્યારે નીકળે ત્યારે એને બે શબ્દો મીઠાશ ભર્યા કહો કે બેટા શાળામાં જા અને મજા આવશે, અને અહીંયા તો અમારા મિત્રો બધું સંભાળી લેશે, તો બાળક એકદમ હસી ખુશી રહ્યા. તમે જોયું કે હમણાં 100% હાજરીવાળા બાળકો હતા, તો એમના વાલીઓને હું ધન્યવાદ આપું છું કે જે ઘરેથી કાળજી લે છે અને એ 100% હાજરી આપે. તો તમે જો જેટલી 100% હાજરી હશે તો એ બાળક શિક્ષણમાં આગળ જવાનું છે. એટલે આપણી સૌની નૈતિક ફરજ છે, હું વાલીઓને પુનઃ વિનંતી કરું છું કે આપણું બાળક શાળા સુધી જાય એવી આપણે કાળજી રાખીએ. કોઈ એક શાયરે કહ્યું છે કે ઘર સે મંદિર હૈ બહોત દૂર, ઘર સે મંદિર હૈ બહોત દૂર, ચલો યું કર લે, કિસી રોતે હુએ બચ્ચે કો હસાયા જાય. તો મંદિર કદાચ દૂર હોય અને આપણે પ્રભુ સુધી ના જઈ શકીએ તો કોઈ વાંધો નથી મિત્રો, પણ એક નાનકડું બાળક હોય એના ચહેરા પર જો આપણે ખુશી લાવી શકીએ ને તો એ ભગવાન સુધી પહોંચી જાય છે. એટલે આપણા સૌના પ્રયત્નો એવા હોય. અહીંયા જે પણ બાળકો ભણ્યા છે, ભણી રહ્યા છે, તમે જોયું કે જે સીઈટી, જ્ઞાન સાધના એવી પરીક્ષાઓમાં સારા માર્ક્સે પાસ થયા છે, એમને પણ આપણે અહીંયા પ્રોત્સાહિત કર્યા છે. તો આપણા સૌના બાળકો એ જ રીતે પરીક્ષાઓ હોય, અહીંયા સાહેબો તો તૈયારી કરાવે જ છે, પણ ઘરે પણ એ આપણે ધ્યાન આપીએ. ભલે આપણે કદાચ ઓછું ભણ્યા હોય, આપણને ખબર ના પડતી હોય, પણ ખાલી એને બાજુમાં બેસાડી કે બેટા સાહેબે જે પણ લેસન આપ્યું છે, જે પણ તૈયાર કરવા આપ્યું છે એ તું કર, ખાલી આટલું કહેશો ને તો એને એવું થશે. તમે પૂછો કે બેટા આજે શાળામાં કેવું રહ્યું, કેવી મજા આવી, સાહેબોએ શું કરાવ્યું, એવું થશે કે મારા માતા પિતા મારી કાળજી લે છે. એ બોલશે નહીં પણ એ ફીલ કરશે. બાળકો બોલતા નથી, તમને પ્રશ્નો નહીં કરે, પણ એ અંદરથી ફીલ થશે. જો તમે એને ઘરે આવે ને હાથ પસવારીને કહેશો ને તો એની અંદર એક ઉમંગ જાગશે અને જાતે બે દિવસ કહેશો એટલે જાતે ત્રીજા દિવસે કામ કરતો થઈ જશે. તો આપણા બધાનું જ કામ એક જ છે, બાળકને પ્રોત્સાહન આપવું અને એનું ઉજ્જવળ કારકિર્દી થાય એવા. Thank you, thank you very much.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રીનો. બાળક સારા આશીર્વાદ પાઠવશે.
ભારત માતા કી. થોડો અવાજ ઓછો પડે છે, હા, જોરથી બોલવાનું. ભારત માતા કી.
સવારે આપણે ચા પાણી નાસ્તો તો કર્યો છે, બરાબર ને? એટલે થોડું વધારે બોલવું પડે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, ગામમાંથી પધારેલ આગેવાન, પધારેલ માતાઓ, બહેનો, શિક્ષક, શાળા પરિવાર, બંને શાળાના પરિવાર, બંને શાળાના વાલા બાળકો, આપણે ખૂબ જ સરસ કાર્યક્રમ કર્યો. આ કાર્યક્રમ કરવાનો જે હેતુ જે છે એ એટલો જ છે કે બાળકને પ્રોત્સાહન મળે. મુકેશભાઈએ વાત કરી કે બાળકને જો તમે પ્રોત્સાહન આપશો તો એ એના જીવનમાં ખૂબ આગળ વધશે. સરકાર દ્વારા ઘણી બધી સહાયો, ઘણી બધી યોજનાઓ થઈ રહી છે. હમણાં જે બાળકોને આપણે ઇનામ આપ્યા, જે જુદી જુદી પરીક્ષાઓમાં પાસ થયા, તમે બધા જોયું, તો એ પરીક્ષાઓ લેવાનો સરકારનો હેતુ શું છે કે બાળક અને બોર્ડની પરીક્ષા એને આપવાની થાય, 10માની 12માની, અને પછી ગ્રેજ્યુએશનમાં જાય તો ત્યાં આગળ મિત્રો OMR પદ્ધતિની પરીક્ષા લેવાશે. એટલે અત્યારથી જો એને આવી પરીક્ષાઓ આપવાની એને પદ્ધતિ પાડવામાં આવે તો એ બોર્ડની પરીક્ષામાં ખૂબ સારો દેખાવ કરી શકે છે. એટલે સરકાર તો પોતાની રીતે ઘણા પ્રયત્નો કરે છે. તમામ શાળાઓમાં લગભગ ક્વોલિફાઈડ શિક્ષકો સરકારે મૂક્યા છે, MSc, BA, BEd, બરાબર. એટલે આપણા બાળકોને જે અહીંયા સરકારી શાળામાં જે શિક્ષણ મળે છે એ ખૂબ જ સારું મળે છે અને તમામ પ્રકારની સુવિધાઓ પણ છે. સરકાર દ્વારા જો આપણું બિલ્ડિંગ નવું અદ્દન બની ગયું, પહેલાં આપણું બિલ્ડિંગ જૂનું હતું. ઘણી એવી શાળાઓ છે કે ખૂબ સારા બિલ્ડિંગો બન્યા છે, આપણી જોડે ખૂબ સારા શિક્ષકો છે અને ખૂબ સારા પ્રયત્નોથી બાળકોને સારું શિક્ષણ મળે છે. વાલીઓને મારી નમ્ર વિનંતી છે કે પોતાના બાળકોને નિયમિત શાળાએ મોકલીએ. જો બાળક નિયમિત શાળાએ આવશે તો એ પોતે શીખવાનું જ છે, એનામાં તો શક્તિ પડેલી જ છે. ગુરુજીઓ જે છે ફક્ત એની શક્તિ જે છે એને બહાર લાવવાનું કામ કરે છે. આપણે સમજીએ છીએ કે આપણા સાહેબો તમારા બાળકને ભણાવે છે, ના ભણાવી નાખતા નથી, પણ એની અંદર જે શક્તિ પડેલી છે એ શક્તિને ગુરુજીઓ બહાર લાવે છે. બાળકની અંદર શક્તિ તો પડેલી જ છે. એટલે મારે ખાસ તમને વિનંતી છે કે નિયમિત દરેક બાળકને શાળાએ મોકલીએ અને સરકાર દ્વારા જે જે પરીક્ષાઓ આવે, જે જે યોજનાઓ આવે તો એ યોજનાનો ખૂબ આપણે લાભ લઈએ. અને આપણી શાળામાં જે બાળકો ભણે છે અને ગામજનો ખૂબ સારો સહકાર આપે છે. મેં જોયું ઘણા વાલીઓએ ખૂબ સારો સહયોગ આપ્યો છે, એટલે પૈસા ટકે ખૂબ શાળાની અંદર સદ્ધરતા છે. પણ હવે શિક્ષકોને પણ મારી એક વિનંતી છે કે ગામ લોકોએ પોતાની ફરજ પૂરી કરી છે, ફાળો આપ્યો છે, તો આપણે આપણી કક્ષાએથી બિલકુલ કચાશ ના રહે અને બાળકો ખૂબ જ હોશિયાર બને અને એમના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવા તમામ શિક્ષકો આજના તબક્કે મને બોલાવી મારું સન્માન કર્યું એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, અસ્તુ, જય જય ગરવી ગુજરાત.
આપણે બધા એક સાથે મળીને મહેનત કરીએ ત્યારે આ વસ્તુ શક્ય બને. ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો કે અમારા એક ખાલી શાળા પ્રવેશોની પોતાની નાદુરસ્ત તબિયત છતાં પણ હાજર રહી અમારા કાર્યક્રમમાં દીપાવ્યો, શોભાવ્યો, એ બદલ સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ સાહેબશ્રી.
આજના આ અને શાળા પ્રવેશોત્સવ પ્રસંગે અહીંયા ઉપસ્થિત રહેનાર અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબશ્રી, અમારા સીઆરસી કોઓર્ડિનેટર સાહેબશ્રી તથા અન્ય પધારેલ ગામમાંથી મહાનુભાવો, જે શાળાના નાના નાના ભૂલકાઓને આશીર્વચન આપવા માટે આજે ઉપસ્થિત રહ્યા છે, એમણે આશીર્વચન આપ્યા છે, તો તે બદલ તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. શાળા પરિવાર વતી તેમનો ખૂબ ખૂબ આભાર માનું. તેમજ આજનો આ કાર્યક્રમ જેમના માટે રાખેલ છે, જેમણે પ્રવેશ લીધો છે એવા આંગણવાડીના બાળકો તેમજ બાલવાટિકાના બાળકો અને સવારથી એ પણ બેઠા છે અને સાથે સાથે ધોરણ 1થી 8ના બાળકો અને જે અહીંયા ભણીને ગયા છે અને અહીંયા ઉપસ્થિત રહ્યા છે તેવા ધોરણ 9ના વિદ્યાર્થીઓ, તે સર્વેના કારણે જે આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે. એમના થકી જ આ કાર્યક્રમ છે અને એમના વડે જ આ કાર્યક્રમ સફળ થયો છે. એવા સર્વે બાળકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તથા અહીંયા પધારેલ આંગણવાડીના કાર્યકરો તેમજ આરોગ્ય ખાતાના કાર્યકરો, તેમનો પણ જે પોતાનો સમય ફાળવી અહીંયા આવ્યા છે, ખૂબ આભાર. સાથે ગામમાંથી પધારેલ ગ્રામજનો અને વાલીઓ કે જેઓ પોતાના બાળકોને આશીર્વાદ આપવા આવ્યા છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આ શાળાના આચાર્યશ્રી તથા શાળાના સ્ટાફ મિત્રો એ પણ કેમ ભૂલાય, જેમણે આ કાર્યક્રમ માટે જે ખૂબ મહેનત કરી છે અને જે કાર્યક્રમ સફળ રહ્યો છે, તો એમનો પણ ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે કોઈ કદાચ રહી ગયું હોય એવા નામી અનામી સર્વે નો ખૂબ ખૂબ આભાર. હા, સાથે સાથે પંછી પાણી પીને સે ના ઘટે સરિતા નીર, પંછી પાણી પીને સે ના ઘટે સરિતા નીર, દાન કરે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર. દાતાઓને કેમ ભૂલાય, જેમણે આજના પ્રસંગે જે બાળકોને દાન આપ્યું છે, જે શાળાને દાન આપ્યું છે, એવા દાનવીરોને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર, આભાર, આભાર.
ખૂબ ખૂબ ધન્યવાદ સ્વપ્નાબેને, ખૂબ સરસ આભાર વિધિ કરી. જે બાળકોને આમ તો આપણો કાર્યક્રમ થોડોક આભાર વિધિ પછી વૃક્ષારોપણનો છે, પણ 2 મિનિટ મને યાદ આવે છે કે જે બાળકો આજે ઉપસ્થિત રહ્યા છે અને પરીક્ષામાં સારા મેરિટ સાથે સ્થાન મેળવ્યું છે, એવા બાળકો કે સાહેબની સાથે એક ફોટો પાડી, ફોટો થઈ જાય, ફોટો છે તો એમના જીવનની.